જેનો અડધી રાતે ઘરેથી ઉઠાવવામાં આવી, સત્તર કલાક બિનઅધિકૃત રીતે પોલીસ દ્વારા ગોંધી રાખવામાં આવી. એ દીકરીનો કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો અને એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે ઉવડાવી પટ્ટે પટ્ટે મારવામાં આવી. એને આજ એકવીસ એકવીસ દિવસના વાણા વાઈ ગયા અને એ પીડિતની વેદનાને આપ સૌ મિત્રો વાચા આપી રહ્યા છો. આપ સૌ મિત્રો એના સાક્ષી છો કે આ ઘટનાનું કેન્દ્ર બિંદુ એ અમરેલીના ક્યાંય પ્રતિનિધિઓ, ક્યાંય અધિકારીઓ કે કર્મચારીઓ છે. રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી એવા ડોક્ટર જીવરાજ મહેતાની જન્મભૂમિની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓએ એક નિર્દોષ દીકરીની લાજનો જાહેરમાં વરઘોડો કાઢી અમરેલીને કલંકિત કરવાનું પાપ કર્યું છે. મને વિશ્વાસ છે કે પીડિત દીકરીની માગણી મુજબ રાજ્ય પોલીસ વડાના સીધા માર્ગદર્શન તળે એક હોશિયાર, નીડર અને ઈમાનદાર અધિકારી આવતીકાલે અમરેલી આવી રહ્યા છે. માનનીય નિર્લિપ્ત રાય એ અમરેલીના એસપી તરીકે સરાહનીય કામગીરી કરી અમરેલીના લોકોનો પ્રેમ મેળવ્યો છે અને આજ એ જ અમરેલીની એક નિર્દોષ દીકરી પીડિત પાયલ એને અડધી રાતે ઉઠાવી જવામાં આવે, સત્તર સત્તર કલાક બિન અધિકૃત રીતે ગોંધી રાખવામાં આવે, એક કુંવારી દીકરીનો જાહેરમાં વરઘોડો કાઢી અને પોલીસ સ્ટેશનમાં પટ્ટેથી પગમાં મારવામાં આવે. આ સમગ્ર બનાવમાં જે કોઈ પદાધિકારીઓ, અધિકારીઓ કે કર્મચારીઓ ગુનેગાર હશે એને કોર્ટના કઠેડામાં ઊભા રાખશે અને કાયદાથી નિયત કરેલી કડકમાં કડક સજા અપાવશે.
પરેશભાઈ, આજે તમે ઘણી બધી ટ્વીટ કરી અને ટ્વીટની અંદર એક આકરા શબ્દોની અંદર પાયલ ગોટીને ન્યાયની વાત હોય કે અમરેલીમાં ચાલતા બીજા અનેક ધંધાઓ ઉપર જે આરોપ લાગ્યા હતા તેને લઈને ટ્વીટ લખી તમે. આ ટ્વીટ તમે કોને ટાંકીને લખવામાં આવી?
પહેલા તો ન્યૂઝરૂમ અને મીડિયાના બધા મિત્રોને હૃદયથી અભિનંદન. ગુજરાતની એક પીડિત દીકરી જેનો અડધી રાતે ઘરેથી ઉઠાવવામાં આવી, સત્તર કલાક બિનઅધિકૃત રીતે પોલીસ દ્વારા ગોંધી રાખવામાં આવી. એ દીકરીનો કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો અને એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે ઉવડાવી પટ્ટે પટ્ટે મારવામાં આવી. એને આજ એકવીસ એકવીસ દિવસના વાણા વાઈ ગયા અને એ પીડિતની વેદનાને આપ સૌ મિત્રો વાચા આપી રહ્યા છો. આપ સૌ મિત્રો એના સાક્ષી છો કે આ ઘટનાનું કેન્દ્ર બિંદુ એ અમરેલીના ક્યાંય પ્રતિનિધિઓ, ક્યાંય અધિકારીઓ કે કર્મચારીઓ છે. અને સમગ્ર ગુજરાત જ્યારે ન્યાયની માંગ કરી રહ્યું છે એમ છતાં એ ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓ વીસ વીસ દિવસથી ગુમ છે, ચૂપ છે. અને માટે બે દિવસ પહેલા મેં ટ્વીટ કર્યું હતું કે અમરેલીની આબરૂને ધૂળધાળી કરનારી કલંકિત ઘટનાને આજ વીસ વીસ દિવસ થયા છતાં ચૂંટાયેલા બધા જ ચૂપ છે. અને ચપટી વગાડનારા તો ખાલી ચૂપ નહીં, વીસ વીસ દિવસથી ગુમ પણ હતા. ખોવાણા છે, કોઈને જડે તો જાણ કરજો. આ જ વાતને લઈ અને આજ મારી ટ્વીટને મેં આગળ વધારી છે. આજે મહાત્મા મૂળદાસની ભૂમિ એવી અમરેલીના આંગણે ધર્મજીવન હોસ્પિટલનું લોકાર્પણ હતું અને મહામહિમ રાજ્યપાલ શ્રીના વરદ હસ્તે અમરેલીની સ્વાસ્થ્ય સુવિધાઓની સુરક્ષા માટે ધર્મજીવન હોસ્પિટલનું લોકાર્પણ થયું. અમે એને અભિનંદન આપ્યા અને સાથે જે મંચ ઉપર મહામહિમ રાજ્યપાલની સાથે ભારત સરકારના કેન્દ્રીય મંત્રી માનનીય મનસુખભાઈ માંડવિયા પણ ઉપસ્થિત હતા. ભારત સરકારના પૂર્વ મંત્રી અને રાજકોટના માનનીય સાંસદ અમરેલીના પનોતા પુત્ર માનનીય રૂપાલા સાહેબ પણ ઉપસ્થિત હતા. ગુજરાત સરકારના મંત્રી અને અમરેલીના પનોતા પુત્ર પ્રફુલભાઈ પાનસેરિયા પણ એ મંચ ઉપર ઉપસ્થિત હતા. ગુજરાત સરકારમાં નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિ માનની કૌશિકભાઈ પણ ઉપસ્થિત હતા. લાઠી લીલિયાના ધારાસભ્ય પણ એ મંચ ઉપર ઉપસ્થિત હતા. અપેક્ષા હતી કે ક્યાંય પીડિત પાયલની વેદનાને વાચા મળશે, એની સંવેદનાઓમાં સરકારની અંદર બેઠેલા લોકો સુર પુરાવશે. આજ એકવીસ દિવસ થયા, વીસ વીસ દિવસથી જે લોકો ગુમ હતા એ આજ જાહેરમાં જડ્યા તો ખરા, પણ એની જીભ જલાણી કે સંવેદનાઓ વ્યક્ત કરવાનું ચૂક્યા. આજ વીસ વીસ દિવસના વાણા વાયા પછી જનનાયક જાહેરમાં દેખાયા, એ પોલીસના સખત ઘેરામાં ઘેરા ગલાયા પછી એના મોઢા કેમ સીવાણા, એ ગુજરાતના લોકો હજુ સવાલ પૂછી રહ્યા છે. અને ત્યારે એ જ ઝવેરચંદ મેઘા મેઘાણીની કર્મભૂમિ જેને કહેવાય એવું અમરેલી એની રચનાને યાદ કરે છે કે ગરજી ગરજી એક સિંહણ ગરજી, અમરેલીની સ્વાભિમાની સિંહણ ગરજી, અને ભાગ્યા ભાઈ ભાગ્યા એ બધા જ મોટા ભૂપ જાહેર મંચ ઉપરથી મૂંગા મોઢે ભાગ્યા.
સવાલ થાય છે કે આ લાલ લાઇટમાં ઘૂમનારા ભાગ્યા, કાયમ ચપટી વગાડનારા ભાગ્યા, સત્તાના અહંકારી આદમ ભાગ્યા, અરે આખાય ગુજરાતને કલંકિત કરનારા ભાગ્યા, શું કોન્ટ્રાક્ટમાં કમિશન લેનારા ભાગ્યા, શું ખનન માફિયાના ભાગીદાર ભાગ્યા, શું દારૂની હાટડીયું ખોલનારા ભાગ્યા, અરે શું કોઈને બાપના દાડાથી પણ વંચિત રાખનારા ભાગ્યા? ગુજરાત સવાલ પૂછી રહ્યું છે કે શું ખોટા કેસ કરાવનારા ભાગ્યા, શું કુંવારી કન્યાને લજવનારા ભાગ્યા, શું પોલીસના પટ્ટે પીટાવનારા ભાગ્યા, શું પોલીસના હપ્તા ખાનારા ભાગ્યા, શું એક નાનકડી એવી નિર્દોષ છોડીથી ભાગ્યા? તમે ભાગ્યા તો ભલે ભાગ્યા, અરે પીડિત પાયલના વિનંતી પત્રથી ભાગ્યા, ભલે જાહેરમાં ચર્ચાના ચોરેથી ભાગ્યા, ભલે મીડિયાના આકરા સવાલથી ભાગ્યા, ભલે જનતાના આકરા મિજાજથી ભાગ્યા, તમે ભાગ્યા તો ભલે ભાગ્યા, પણ આજ ખુદ સરકાર થઈને તમે અમરેલીના આંગણે પધાર્યા છો અને એક ગુજરાતની દીકરી, એક પીડિત પાયલ, એને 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 સંવેદનાઓ વ્યક્ત કરવાથી પણ ભાગ્યા. આ સવાલને લઈ અને મેં મારી લાગણી વ્યક્ત કરી છે. મને દુઃખ થાય છે કે આજે કેન્દ્રીય મંત્રી, કેન્દ્રના પ્રતિનિધિ એવા માનની સાંસદ, રાજ્ય સરકારના મંત્રી અને ચૂંટાયેલા પદાધિકારીઓ જાહેર મંચ ઉપર હોવા છતાં સમગ્ર ગુજરાતની લાગણી અને માગણીનું ને માન આપવાનું ચૂકા છે, એનો અફસોસ છે.
પરેશભાઈ, છેલ્લા વીસ દિવસ ત્યાં તમે પાયલને ન્યાય આપવા માટેની લડત આપી રહ્યા છો અને અમરેલી અત્યારે ખૂબ બદનામ થઈ રહ્યું છે, પણ તેને લઈને હવે આવતીકાલે નિર્લિપ્ત રાય એટલે કે એસએમસી ના વડા અમરેલીમાં ધામા નાખવાના છે, તપાસ કરવાના છે. તમને કેટલો વિશ્વાસ છે કે આ તટસ્થ તપાસ થશે અને હકીકતમાં પાયલને ન્યાય મળશે ખરા?
પારકી પીડાને પોતે કુખ લેનારી આ મહાત્મા મૂળદાસની ભૂમિએ હંમેશા દીકરીઓના કલંકને ભૂસવાનું કામ કર્યું છે. કમનસીબે આજ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી એવા ડોક્ટર જીવરાજ મહેતાની જન્મભૂમિની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓએ એક નિર્દોષ દીકરીની લાજનો જાહેરમાં વરઘોડો કાઢી અમરેલીને કલંકિત કરવાનું પાપ કર્યું છે. મને વિશ્વાસ છે કે પીડિત દીકરીની માગણી મુજબ રાજ્ય પોલીસ વડાના સીધા માર્ગદર્શન તળે એક હોશિયાર, નીડર અને ઈમાનદાર અધિકારી આવતીકાલે અમરેલી આવી રહ્યા છે. માનની નિર્લિપ્ત રાય એ અમરેલીના એસપી તરીકે સરાહનીય કામગીરી કરી અમરેલીના લોકોનો પ્રેમ મેળવ્યો છે અને આજ એ જ અમરેલીની એક નિર્દોષ દીકરી પીડિત પાયલ એને અડધી રાતે ઉઠાવી જવામાં આવે, સત્તર સત્તર કલાક બિન અધિકૃત રીતે ગોંધી રાખવામાં આવે, એક કુંવારી દીકરીનો જાહેરમાં વરઘોડો કાઢી અને પોલીસ સ્ટેશનમાં પટ્ટેથી પગમાં મારવામાં આવે. આ સમગ્ર બનાવમાં જે કોઈ પદાધિકારીઓ, અધિકારીઓ કે કર્મચારીઓ ગુનેગાર હશે એને કોર્ટના કઠેડામાં ઊભા રાખશે અને કાયદાથી નિયત કરેલી કડકમાં કડક સજા અપાવશે.
જી પરેશભાઈ, છેલ્લો સવાલ કે કાલે નિર્લિપ્ત રાય અમરેલીમાં આવવાના છે તપાસ માટે, કોઈ એવી સૂચના આપવામાં આવી છે પાયલ ગોટીને કેટલા વાગે કઈ મળી શકે છે, અથવા તો તમે કોઈ સાથે મતલબ મુલાકાત કરવાના છો નિર્લિપ્ત રાય સાથે?
રાજ્ય સરકારે વરિષ્ઠ અધિકારી માનનીય નિર્લિપ્ત રાય ને અમરેલીની આ કલંકિત ઘટનામાં જે કોઈ જવાબદાર હોય, જે કાંઈ ગુનેગાર હોય એને ખુલ્લા પાડવા, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવાની જવાબદારી સોંપી છે અને કાયદાથી નિયત કરેલી પ્રક્રિયા મુજબ પોલીસ વિભાગ આગળ વધશે. અપેક્ષા રાખીએ કે વહેલામાં વહેલી તકે એક નિર્દોષ દીકરીને ન્યાય મળે.
જી પરેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.